કારણ કે જીવન આપણું બહુ જટિલ થતું જાય છે, પહેલાં જેવું આસાન નથી રહ્યું, એટલે આપણે ભારે ભારે રહીએ છીએ. તો થોડા જો આપણે એકબીજાનું મહત્ત્વ સમજીએ, એકબીજાને સન્માન આપીએ અને એકબીજાનો સાથ સહકાર, આ ખૂબ જ જરૂરી છે, તો આપણે હલકા થઈ શકીએ છીએ.
તો હલકા થઈ.
દીદીની વાત એક જગ્યાએ હું ઇન્ટરપ્ટ કરવા માંગુ છું, આપની પરમિશન હોય.
હા હા, કહો કહો શું?
એક બહુ મહત્વની વાતો કરી એમણે કે પરિવાર વિભક્ત થયા, તૂટવા લાગ્યા, કોઈ વડીલો ના રહ્યા. હવે આપ જુઓ કે મેટર્નિટી હોસ્પિટલોમાં સીઝર ઓપરેશનનું પ્રમાણ એટલું ઊંચું થઈ ગયું છે, એનું કારણ સમજાવું છું. બીજું, વાનું પ્રમાણ વધવા લાગ્યું છે, ઘણું બધું ઊંચું છે વાનું પ્રમાણ. પહેલાં શું છે કે બાળક થાય એને એટલે ઘરમાં જે વડીલ મોજૂદ હોય ને, કુલ ચાર કાળા કમ્પલસરી લેવાના હોય છે. તે વખતે બાળન કાળા નંબર એક, બે, ત્રણ અને દશમૂળ કાઢો, આ એને કમ્પલસરી ઘરના ગયડાઓ એને લેવડાવતા હતા. ઘરમાં વડીલોની ખોટ પડે છે.
છે, હા.
પેલું કહે ને, ગયડા વગર ગાળા ના વળે, એ સાચી વાત.
ના પડે, બસ સરસ ને આ પ્રેક્ટિકલ વાત કહી. કંઈ એવી મનોદશા હોઈ શકે, એવું કંઈ આપણી એટીટ્યુડ હોઈ શકે કે બી જેનાથી બી આપણે હલકા રહીએ?